આજે આપણે એકદમ સ્પાઇસી, ટેસ્ટી અને ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરારી મુઠિયા બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
ફરાળી પેટીસ મુઠિયા બનાવવા માટે પહેલાં તો આપણે અહીં એક મોટો બાઉલ ભરીને સિંગના દાણા લઈ લઈશું. તેને મિક્સી જારમાં એડ કરી અને ક્રશ કરી લઈશું. તો અહીં મિક્સીને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાના છે, જેથી કરીને સિંગદાણાનું તેલ બહાર આવી ના જાય અને બસ આ રીતે આપણો ભૂકો એકદમ છૂટો છૂટો થઈ જાય. તો હવે આપણે સિંગદાણાના ભૂકાને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એક ચટણી તૈયાર કરી લઈશું. તો 3 લીલા મરચાં સમારીને લીધા છે, 1 ઇંચ જેટલા આદુના ટુકડા કરી લીધા છે, થોડા લીલા ધાણા સમારીને લઈ લઈશું અને થોડો મીઠો લીમડો એમાં એડ કરી લઈશું. હવે તેને મિક્સી જારમાં ક્રશ કરી લઈશું. તો આપણી પેસ્ટ રેડી છે, તો એને આપણે સાઈડ પર કરી લઈએ. અહીં મેં 3 બટેકા બાફી તેની છાલ ઉતારી લીધી છે, તો તેને પણ આપણે મેશર વડે મેશ કરી લઈશું. હવે સિંગદાણાના ભૂકામાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. લીલું મરચું મારું તીખું હતું. બટેકા બાફવામાં મેં મીઠું એડ કરેલું છે, તો 5 ચમચી મીઠું એડ કરીશું. મીઠું અહીં સ્વાદ અનુસાર જ લેવાનું છે. 1 ચમચી ધાણાનો પાવડર એડ કરીશું, અડધી ચમચી શેકેલા જીરુંનો પાવડર એડ કરીશું, 5 ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી આમચૂર્ણ પાવડર યા ચાટ મસાલો એડ કરીશું. આપણે જે મરચાં, આદું અને ધાણા ક્રશ કરીને રાખ્યા હતા તે એડ કરી લઈશું અને બટેકા જે મેશ કરીને મૂક્યા છે તે પણ તેમાં એડ કરી લઈશું. હવે તેને હાથ વડે બરોબર મસળી અને તેનો એક ડો તૈયાર કરી લઈશું. તો બસ આપણે આવો જ ડો તૈયાર કરવાનો છે. એમાં પાણી એડ કરવાની કે તેલ એડ કરવાની કોઈ જરૂર પડતી નથી. તો હવે આપણે તેના મુઠિયા બનાવી લઈશું. તો અહીં મુઠિયાને આપણે લંબચોરસ શેપ આપવાના છીએ. તમારે જે શેપ આપવો હોય તે તમે આપી શકો છો. તો બસ આ રીતે ગોળ કરી ચારે બાજુથી એને ચોરસ શેપ આપી દેવાનો. તો આ રીતે હવે બધા જ મુઠિયા તૈયાર કરી લઈશું. તો રેડી કરેલા મુઠિયાને આપણે ફ્રાય કરવા મૂકી દઈશું અને બીજા સાઈડ પર બનાવી જઈશું. તો અહીં પેનમાં થોડું તેલ લેવાનું છે. અહીં બહુ જ તેલનો ઉપયોગ કરવાનો નથી. બસ આ રીતે તેલને સ્પ્રેડ કરી તેના પર ગોઠવી દઈશું.
અને બસ તેને પલટાવતા રહીશું થોડી થોડી વારે અને આ રીતે તેને તૈયાર કરી લઈશું. આપણે અહીં તેલનો ઉપયોગ બહુ કરવાનો નથી, પણ જરૂર લાગે તો સહેજ સહેજ એડ કરતા જઈશું. મુઠિયા જેમ જેમ સતળાઈ અને તૈયાર થતા જશે તેમ તેને કાઢતા જઈશું અને નવા મુઠિયા એડ કરતા જઈશું. જો તમારે ચોરસ મુઠિયા ના બનાવવા હોય તો તેને આ રીતે શેપ આપીને પણ મુઠિયા બનાવી શકો છો. તો આ જ રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી દઈશું. જેમ સાંતળાતા જશે તેને કાઢતા જઈશું અને નવા નવા એડ કરતા જઈશું. તો રેડી છે હવે આપણા બધા જ પેટીસ મુઠિયા. તો તેને આપણે દહીં સાથે સર્વ કરી દઈશું. ખાવામાં બહુ જ મસ્ત લાગે છે આ. તમે પણ એકવાર ટ્રાય જરૂરથી કરજો.
જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે તમને આ રેસીપી કેવી લાગી.